અને હવે સાંભળશો પ્રાસંગિક કચ્છના ત્રણ સ્થળોનું વૈશ્વિક સન્માન. સંપાદન અને પઠન વિરલ રાણા.
યુનેસ્કો દ્વારા પ્રતિવર્ષ જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ એવોર્ડ બે હજાર ચોવીસમાં ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. કચ્છ અને યુનેસ્કો વચ્ચે હવે જાણે કંઈક ઋણાનુબંધ હોય તેમ એક પછી એક કચ્છના સ્થળોને વૈશ્વિક યાદીઓમાં સ્થાન મળતું જાય છે. ગૌરવ સમાન વાત એ છે કે પાછલા ચાર વર્ષમાં જ વિશ્વ વિરાસત સહિત યુનેસ્કોના ત્રણ સન્માન કચ્છના ગામ અને સ્થળોને મળી ગયા છે, જેમાં વર્ષ બે હજાર એકવીસમાં ધોળાવીરાને વિશ્વ વિરાસત, બે હજાર ત્રેવીસમાં ધોરડોને સંયુક્ત રાષ્ટ્રના વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનને શ્રેષ્ઠ પ્રવાસન ગામ અને હવે બે હજાર ચોવીસમાં સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કોનું બહુમાન પ્રાપ્ત થયું છે. સ્મૃતિવન એ પડકારો સામે લડવાની કચ્છની ખુમારીની યશોગાથા છે. આપદા સામે અડીખમ રહેવાના ખમીરની કહાણી છે. રાખમાંથી ફરી બેઠા થવાની કીર્તિકથા છે. શૂન્યમાંથી સર્જનનું ચિત્ર રજૂ કરતો જીવંત દસ્તાવેજ છે. પ્રધાનમંત્રીના વિઝનને અનુરૂપ નિર્માણ થયેલું સ્મૃતિવન ભુજના ભુજિયો ડુંગર પર ચારસો ને સિત્તેર એકર વિસ્તારમાં ફેલાયેલું છે. અહીં વિશ્વનું સૌથી વિશાળ મિયાવાકી જંગલ છે, જેમાં પાંચ લાખ વૃક્ષો છે. તે સિવાય પચાસ ચેક ડેમ છે, જેમાં શ્રદ્ધાંજલિ તરીકે કુલ બાર હજાર નવસો બત્રીસ પીડિત નાગરિકોના નામની તકતી અહીં ચેક ડેમની દિવાલો પર મૂકવામાં આવી છે. આ ઉપરાંત સન પોઈન્ટ, આઠ કિલોમીટરના ઓવરઓલ પાથવે, દોઢ કિલોમીટર આંતરિક રોડ, એક મેગાવેટ ક્ષમતાનો સોલાર પાવર પ્લાન્ટ, ત્રણ હજાર મુલાકાતીઓ માટે પાર્કિંગ, ત્રણસોથી વધુ વર્ષ જૂના કિલ્લાનું નવીનીકરણ, પાંચ લાખ વૃક્ષોનું વાવેતર, સમગ્ર વિસ્તારમાં ઇલેક્ટ્રિક લાઇટિંગ અને અગિયાર હજાર પાંચસો ચોરસ મીટરમાં ભૂકંપને સમર્પિત મ્યુઝિયમનો સમાવેશ થાય છે. બે હજાર એકમાં આવેલા ભૂકંપની અનુભૂતિ કરવા માટે એક વિશેષ થિયેટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં ધ્રુજારી અને ધ્વનિ તથા પ્રકાશના સંયોજનથી એક વિશેષ પરિસ્થિતિનો અનુભવ કરાવવામાં આવે છે. ત્રણસો સાહીઠ ડિગ્રી પર પ્રોજેક્શનની મદદથી બે હજાર એકમાં આવેલા ભૂકંપની અનુભૂતિ કરી શકાય છે. મ્યુઝિયમમાં કુલ આઠ બ્લોક છે, જેને પુનઃ સંરચના, પુનઃ પરિચય, પુનઃ પ્રત્યાવર્તન, પુનઃ નિર્માણ, પુનઃ વિચાર, પુનઃ આવૃત્તિ અને પુનઃ સ્મરણ નામ આપવામાં આવ્યું છે. અહીં ઐતિહાસિક હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતી, ગુજરાતની કળા અને સંસ્કૃતિ, વાવાઝોડાનું વિજ્ઞાન, રિયલ ટાઈમ આપાતકાલીન સ્થિતિ અંગે કંટ્રોલ રૂમ દ્વારા સમજૂતી તેમજ ભૂકંપ બાદના ભુજની સાફલ્ય ગાથાઓ અને રાજ્યની વિકાસ યાત્રા વર્કશોપ અને પ્રેઝન્ટેશન દ્વારા દર્શાવવામાં આવી છે. બે હજાર ચારમાં લખપતના ગુરુદ્વારાને યુનેસ્કો એશિયા પેસિફિક એવોર્ડ પ્રાપ્ત થયો હતો. લખપત ગુરુદ્વારા સાહિબ શીખો માટેનું એક પૂજા સ્થળ છે. ગુરુ મક્કા જતા રસ્તે તેમની બીજી અને ચોથી યાત્રા દરમિયાન અહીં રોકાયા હતા. યજમાનના વંશજોએ ઓગણીસમી સદીની શરૂઆતમાં અહીં ગુરુદ્વારાની સ્થાપના કરી હતી. આ ગુરુદ્વારામાં લાકડાના પગરખા અને પાલખી જેવા તેમના અવશેષો તેમજ ઉદાસી સંપ્રદાયના બે મહત્વપૂર્ણ વડાઓની નિશાનો છે. બે હજાર એકમાં ભૂકંપ પછી સંરક્ષણ માટે બે હજાર ચારમાં યુનેસ્કો એશિયા પેસિફિક એવોર્ડ મળ્યો છે. ભચાઉ તાલુકાના કડીરબેટ ખાતેનું ધોળાવીરા એક એવું સ્થળ છે કે જ્યાં ઓગણીસો સાહીઠના દાયકામાં ધોળાવીરાના સંબોધન ગાઢવી દ્વારા શોધી કાઢવામાં આવ્યું હતું, જેમણે આ સ્થળ પર સરકારનું ધ્યાન દોરવાના પ્રયાસો કર્યા હતા. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના જેપી જોશી દ્વારા ઓગણીસો સડસઠ અડસઠમાં સત્તાવાર રીતે આ સ્થળની શોધ કરવામાં આવી હતી. ધોળાવીરાને સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું હતું. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોરડોને શ્રેષ્ઠ પ્રવાસન ગામનો દરજ્જો આપ્યો છે. હસ્તકળા, ભાતીગળ લોકજીવન અને પરિવેશ એ તમામનો સમન્વય અહીં પ્રાકૃતિક રીતે જ જોવા મળે છે. કચ્છના બન્ની વિસ્તારમાં આવેલું આ ધોરડો આજે પ્રવાસન હબ બન્યું છે. આમ કોઈ એક જિલ્લામાં યુનેસ્કો દ્વારા બહુમાન પ્રાપ્ત આટલા બધા સ્થળો હોય તે પણ એક અનોખી ઘટના છે.